સુરત કલેક્ટર કચેરી ખાતે આજે જૈન સમુદાય દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુરત કલેક્ટર કચેરી ખાતે આજે જૈન સમુદાય દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ચોક બજાર વિસ્તારમાં એકસો પચાસ વર્ષ જૂના દેરાસરને જ્ઞાતિજનોએ જ વહેંચી દીધી હોવાની રાવ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને દેરાસર પરત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. આ અંગે આવેદન આપવા આવનાર પાયલબેન શાહે જણાવ્યું હતું કે સુરતના ચોક બજાર વિસ્તારમાં દરિયા મહેલ પાસે એકસો પચાસ વર્ષ જૂનું અમારું દેરાસર આવેલું છે. આ દેરાસરને અમારા જ જ્ઞાતિજને અશાંત ધારાના સહાયતા લઈ વિધર્મીને વહેંચી દીધું છે. આ અંગે અમે અગાઉ પણ રજૂઆત કરી હતી. એકસો પચાસ વર્ષ જૂના દેરાસરને વેચવાની સત્તા તે વ્યક્તિને કોણે આપી અને સહી કરનારા લોકોએ કોને પૂછીને આ નિર્ણય લીધો તે અંગે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. સુરત કલેક્ટર કચેરી ખાતે આજે અમે આવેદનપત્ર પાઠવી કલેક્ટરને આ મામલે હસ્તક્ષેપ કરવા માટે રજૂઆત કરી છે અને દેરાસરની જમીન પરત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
માં છે. મારું નામ પાયલ ચિરાગ શાહ છે અને અમારું દેરાસર જે ચોક બજાર દરિયા મહેલમાં આવેલ છે, આજે દોઢસો વર્ષ પૂરું જૂના દેરાસર છે અમારું. અને અમે આ બધા અહીંયા એટલા માટે જ ભેગા થયા છે કેમ કે એક વિધર્મ, અમારા જ જ્ઞાતિજને એક વિધર્મને એ જગ્યા વેચી છે અને અમને એ અમારી જગ્યા પાછી જોઈએ છે. અને બહુ ખોટી તરીકે એમને એ જગ્યા લીધી છે કે આસાન ધારાની સહાયતા લઈને કર્યું છે અને એ ટોટલી રોંગ છે. હું મારી વિનંતી આજે એટલી છે કે એ જે આઠે આઠ જણે જેને બી આ સાઇન કરી છે આસાન ધારા માટે, એના પ્રતિ સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે અને અમને અમારું દેરાસર પાછું જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે.
આગળ પણ તમે રજૂઆત કરવા
હા, આગળ બી અમે રજૂઆત કરેલી હતી કે આ જ વસ્તુ છે કે આજે અમારા જે દોઢસો વર્ષ પૂરું જેના દેરાસર છે દરિયા મહેલ પાસે, અમારા કુળદેવી ત્યાં વસે છે અને એના માટે અમે આ પ્રોટેસ્ટ કરી રહ્યા છે કે અમને અમારું દેરાસર પાછું જોઈએ છે કે જે વિધર્મીને એને વેચ્યું છે એ જ અમને.